જૂનાગઢ તાલુકા તથા સી ડિવિઝન પોલીસ સ્ટેશનના છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી ફરાર આરોપીને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. છેલ્લા ત્રણ વર્ષથી ફરાર આરોપી ગિરીશ ખીમજીભાઈ વેગડ હાલ કેશોદ મેઘના સોસાયટી પોતાના ઘરે હોવાની હકીકત મળતા હકીકતના આધારે આ આરોપીની તપાસ કરતા મળી આવતા તેને પકડી પાડી હસ્તગત કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.